હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો જય માતાજી અને જય બાપા સીતારામ. તો અમે સીધા વાડીએ બી આવ્યા છીએ. અત્યારે ચોમાસું આવી ગયું, વરસાદ આવી ગયો હારા છે, એટલે તમને ખબર જ છે અમારે વચમાં કોંકડું આડું આવે છે, તે ગાડી ઓલા કાંઠે મેકીને અમારે હાલવાનું જ થાય. કાં
હા,
આટલું હાલીને આવવું પડે.
કેટલો? 1 કિલોમીટર.
હા, 1 કિલોમીટર જેટલું હાલવાનું થાય.
દો આવી ત્યારે સવારમાં કેવું થાય કા?
હા, ત્યારે માર્યો
2 કલાક હોય જાય દો આવી ને તો વાડી
ટાઈમ બહુ વધારે વયો જાય, એટલે મોડું થઈ જાય થોડુંક વાડી આવવાનું પાછું.
પાછું વાડી આવવાનું મોડું થઈ જાય.
મારે હીરામ જવાનું હોય તો એમાં મોડું થઈ જાય, ત્યાં જવાનું મોડું થઈ જાય.
છોકરા છોકરા ન્યા જવાનું મોડું થઈ જાય, બધે મોડું થઈ જાય હાલીને આવીને.
વહેલા જાગ્યું તોય એવું માથું થાય. હવે પૂગી ગયા છે વાડીએ, અને વાડીએ આગળ શું કામ કરવાનું છે ને એ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, તો અમે આગળ બતાવશું.
હા, આપણે Kuvo પાણીનો ભરાઈ જશે આખો.
હા, અને આપણે કૂવો નવો ગાળ્યો એ તમે આગળ વિડીયોમાં બતાવશું કેટલું પાણી ભર્યું છે. શોર્ટ વિડીયો તમે જોયો હશે કૂવાનો. ના બેલા આપણે કમ્પ્લીટ કર્યા હતા એ પડી ગયા છે,
નીણ ઢોરાને
લેવાની છે.
નીણ તો લેવી પડે ને, ઢોરા નીણ ન લેવી.
હાલો આપણે નીણ લઈ લેવી. એમ પણ આપણે નીણની થપ્પી કરેલી છે, નથી નીણ લઈ લેવી પહેલાં. અમે છે તે પડામાં પૂગી ગયા અને થોડાક એમ પાણા આપણે પાકા પાકા કાઢવાના હતા, તો ઈવડા એ કાઢતા હતા આપણે ગાળના ઢગલામાંથી. હા, જો થોડાક પાકા કાઢ્યા છે, થોડાક પાકા અહીં કાઢ્યા છે. કાસાનો પાસ પાળો કરી નાખ્યો. હા, હેને
ધામા સડી જશે,
આમાં ચડી ગયા છે આજ પાસે.
ધામા સડ્યા પણ 10 વાગ્યા લઈ ગયા.
અને આપણે જો આ રીંગણી હજી ત્યાં સોટી છે, હજી સોટી છે, હજી સોંપીને કમ્પ્લીટ થઈ છે.
એમ કેવું સોટી નહીં. મેં રીંગણી ઉંબાળ નાખી,
આપણે એ સોંપીને કમ્પ્લીટ કરીને સોટી ગઈ છે.
મેં રીંગણી ઉંબાળ નાખી.
બી ઉગ્યું છે હને. તો આ આપણે જાહેર વાવી હતી, આવડે આવડે જાહેર થઈ ગઈ છે. અને હાલો તમને હવે કૂવો દેખાડી દેવી ફાઇનલી.
મોટો કાંડ
જો સારો વરસાદ આવ્યો ને તે ઓલી પાસે ભેકડા પડી ગયા હતા, એવું એવું તેવું કર્યું છે, પાણી ન મારી પાસે એવું.
કાંડ થઈ ગયો, મોટો કાંડ.
આ જો પાણી વી આવ્યું છે ઉપર.
કેટલો ખાઈ લે છે હવે? 20 ફૂટ ખાઈ લે.
હા, હવે 20 ફૂટ જેવો ખાલી છે, 15-20 ફૂટ જેવો. અને હવે આપણે જવાનું છે નિશાળે, કાર્યક્રમ છે એટલે જયશ્રીબેન અમારે સીઈટીની પરીક્ષામાં પાસ થાય છે, ભણવા મેક્યા છે, એટલે એનું ઇનામ એવું આયોજન છે તે આપણે હાલો ના જઈશું ને પછી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. બતાવો. અમે નિહાળે ગયા પણ ના પૂજ્યા હતા, પૂરું થઈ ગયું. પછી વીએ વારીએ અને આ દીદી કહેશે હું હું મળ્યું એમ નિશાળે છે.
હે, હું શું મળ્યું?
કાંકરાનું ખોખું અને ઓલું પાટી ને સોપડી.
અને સ્લેટ, ત્રણ વસ્તુ. અને જયશ્રીનું પેડ, જયશ્રીનું પેડ મળ્યું ને, તાર પપ્પા લઈ લીધું હોય છે ને, એમ પૂજ્યા તાર પૂરું થઈ ગયું હતું કા.
હા, લઈ લીધું.
અને હવે છે તે આપણે મરચીમાં થોડુંક ડ્રેન્ચિંગ કરવાનું છે હુમિકનું. તો આ જો મરચીને છોડવા છે, પાકા પાયે સોટી ગઈ છે. આ જો ઠૂંગું છે તો પાછી ફૂટી છે.
એ ફૂટી જાય.
એટલે આમાં થોડુંક આપણે
એ આપણે ઓલો કરીને કોકમાં આટલા એટલે કાપીને સોંપે. હા, પાયતરે ફૂટ મેક દે.
હમ હમ
આપણે આખી સોંપીને બધા માં કોક માથા કાપીને સોંપે સોંપે.
ચાલો આપણે છે તે હુમિક પોપમાં ભરી લેવી ને પછી છોડવે છોડવા દઈ દેવાનું છે. અને રીંગણીનું છોડવા છે ને એ આવડા જ છે, તો એમાં તો થોડું થોડું દઈ દઈએ.
પાણી આવ્યું.
ક્યાંથી?
બોલો કે.
હા ભાઈ, જો સીધુડો પાવડો લઈને હાલ્યો આવે છે.
તો પાવડાને શું કરવો અહીંયા? પાવડાને શું કરવો? એ નાના દે દે.
તો આપણે મરચીમાં બધી હુમિક પાઈ દીધું અને હવે આપણે છાંટવી છે રીંગણીમાં હુમિક અને 19 19 ખાતર અને કિવેલની દવા, એ બધું આપણે રીંગણીમાં છાંટવી છે. એક પોપ છાંટી દીધો એટલે 9:30 સાહ થયા અને હજી 3.5 સાહ બાકી રહી ગયા. આ જો રીંગણી બતાવી દઉં તમને. આમાં જો આ ઈવળ આવી ગઈ છે આમાં, એટલે જેવી તેવી છાંટી દેવી. આ આપણે રીંગણીના છોડવા છે અને બે કોઈની સાઈડ આપણે પાછી મકાઈ કરી છે. એ છોડવા જ રીંગણીના ના આવડા આવડા છે. આ જોવાની ઈવળ આવી ગઈ ખાસ. આ લીટા દેખાય ને એમાં ઈવળ હોય, એટલે એ પાંદડું ખાતી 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 લીટા પડી ગયા હોય. તો હાલો હવે આપણે અડધો પોપ પહેલાં ભરી લેવી અને છાંટી દેવી. છાંટી
સોટી જ દેવાની હોય ને એટલે હારું થોડી બાકી મેં કાંઈ બીની
આપણે આ જાહેર જો આવી થઈ ગઈ છે.
તમને રીંગણી ઉમળી નાખે. મારા હાથમાં રીંગણી જ આવે.
ક્યાંય છે
જોવો છે ને રીંગણી. અહીંયા જો, અહીંયા જો, આટલી ઉગી છે.
એ એવડે એવડે ચાલે. જો આ રીંગણી અહીં આપણે આ રીંગણી રોપ પૂજ્યો.
કેટલા છોડ હોય છે પસાર હશે.
અહીં આપણે પોર એસોટ મારતા ને રીંગણા, એટલે એ રીંગણા આપણે ઓલા થયા હોય ને એ ઉગી ગયા.
ઉગ્યા છે બધે રીંગણા
તો હાલો હું છે તે રીંગણીમાં દવા છાંટી દઉં પહેલાં, એટલે છોડે સારો થઈ જાય અને બે વાત.
સોળે
અને આ વિડીયો આપણે અહીંયા.
પૂરો કરશું. તો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વિડીયો સાથે. કાલે બાય બાય.